આયુર્વેદને જાણો ભાગ બોતેર. વિરુદ્ધ આહારમાં દસ પ્રકારના વિરુદ્ધ આહાર વિશે આપણે જોઈ ચૂક્યા છીએ. આજે આપણે અગિયારમો પ્રકાર એટલે કે ક્રમ વિરુદ્ધ આહાર વિશે સમજીએ. ક્રમ વિરુદ્ધ એટલે આપણે ભોજન વિધિમાં એવું કહેલું છે કે મળમૂત્ર અને સ્નાન વગેરે કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ. તો આ પોતાનો આ નિત્યક્રમ કર્યા વગર જે ભોજન કરવામાં આવે છે તે ક્રમ વિરુદ્ધનું ભોજન થશે. તો હંમેશા સવારે ઉઠી મળમૂત્રનો ત્યાગ થાય ત્યારબાદ સ્નાન વગેરે કરી અને ભોજન કરવું જોઈએ. અથવા તો દિવસ દરમિયાન જ્યારે પણ ભોજન કરવા બેસીએ એ પહેલાં જો બહાર જઈને આવ્યા છીએ તો હાથ કે પગ વગેરે મોઢું ધોઈ અને ત્યારબાદ ભોજન કરવા માટે બેસવું જોઈએ. સીધા બહારથી આવીને ભોજન ન કરવું જોઈએ. આ ક્રમ વિરુદ્ધનું ભોજન થાય. બારમો ભાગ છે પરિહાર વિરુદ્ધ. ઘણીવાર એવું થતું હોય છે કે કંઈક ગરમ વસ્તુઓ ખાધી હોય અને એના પછી ઠંડી વસ્તુનું સેવન તરત કરવું, અથવા તો ઘી વગેરે પીધું અને એના પછી ઠંડુ પાણી પીવું એ પરિહાર વિરુદ્ધ થશે. ઘીથી લથબથતો શીરો જો ખાઈ લીધો હોય, એકલો શીરો ખાધો છે અને ત્યારબાદ આપણે ઠંડુ પાણી પીએ ફ્રીજનું, આ પરિહાર વિરુદ્ધ થશે, જે ઘીને પચાવવા નહીં દે, ઉલટું ઘીનું અજીર્ણ થશે અને આપણને નુકસાન થશે. તો જ્યારે આવી કંઈ ઘીવાળી વસ્તુ ખાધી હોય તો ઘીનું પાચન દ્રવ્ય છે ઉષ્ણ જલ, ગરમ પાણી, તો ગરમ પાણી પીવું જોઈએ. શીરો અને મગ આ સાથે ખાવા એ પણ આ પરિહાર વિરુદ્ધને રોકવા માટેનું એક ઉદાહરણ છે, કારણ કે શીરામાં ઘી વધારે હોય છે તો આવી ઘીવાળી વસ્તુ શરીરને નુકસાન ન કરે એટલે જોડે મગ ખાતા હતા. તો મગ એ વૃક્ષ આહાર છે એટલે વધારાના ઘીને શોષી લેશે. તો આ આપણી જે સિસ્ટમ છે, આપણી જે ભોજન પ્રણાલી છે કે શીરો અને મગ સાથે ખાતા હતા, તો એ એટલા માટે જ હશે કે શરીરને કોઈ નુકસાન ન થાય. ત્યારબાદ છે તેરમું ઉદાહરણ એટલે કે ઉપચાર વિરુદ્ધ. જે અમે વૈદ્યો ક્યારેક ઉપચાર કરતા હોય છે ત્યારે પણ આ સમસ્યા આવતી હોય છે કે લોકોને તો સલાહ આપતા જોઈએ છે કે ભોજન, પરંતુ કેટલાક નવા વૈદ્યો કાં તો હજુ જે શીખે છે Ayurved એ લોકોથી ઘણીવાર ભૂલ થતી હોય છે કે કોઈ એસિડિટીનો પેશન્ટ આવ્યો છે કે જેને પિત્તની તકલીફ છે, બળતરા થાય છે અને એવા વ્યક્તિને કંઈક ગરમ ઔષધ આપી દેતા હોય છે.
તો આ પણ એક પ્રકારના ઉપચાર વિરુદ્ધનું કાર્ય થયું કે કોઈને એસિડિટી થાય છે એને ત્રિકટુ ચૂર્ણ આપી દીધું તો શું થશે? તો તો એવું થશે કે એસિડિટી વધી જશે. તો આ હંમેશા ધ્યાન રાખવાની વસ્તુ છે કે ઉપચારની અંદર પણ એમને કયો દોષ છે. રક્તપિત્તનો કોઈ વ્યક્તિ છે એને પણ ઉષ્ણ કે પિત્ત પ્રકોપક આપી દઈએ તો એના લીધે પણ એ રોગ વધી જતો હોય છે. તો ઘણીવાર અમે એવું પૂછતા હોય છે કે પેશન્ટના દરેક દર્દ, ઘણીવાર દર્દી પણ એવું કરતા હોય છે, એ આવીને એવી કમ્પ્લેન કરે કે કબજિયાત રહેશે, બીજી કોઈ કમ્પ્લેન એમની છે કે નહીં એ કહેતા નથી, અથવા તો અન્ય કોઈ પેથીની દવાઓ એના માટે ચાલુ હોય છે. તો ત્યારે પણ આ ચિકિત્સામાં સંપૂર્ણ વિગત ન આપવાના લીધે પણ આ તકલીફ થતી હોય છે. તો હંમેશા દર્દીઓએ પણ પોતાને જેટલા પણ રોગ હોય અને જે પણ પેથીની અત્યારે દવાઓ લેતા હોય એની જાણકારી વૈદ્યને આપી દેવી જોઈએ અને વૈદ્ય આ બધી જ જાણકારી ઉપરથી એને કયું ઔષધ આપવું એ નક્કી કરવાનું રહેતું હોય છે. ઘણીવાર તો દર્દીઓ માત્ર ફોન ઉપર દવા લેતા હોય છે કે મને આવું થાય છે, તમે દવા આપી દો, પણ એ શક્ય નથી બનતું. મેં એવા દર્દીઓ સાજા થયેલા જોયા નથી. એકદમ સામાન્ય રોગ હોય તો ક્યાંક કોઈ દવા લાગુ પડી જાય અને સાજા થઈ જવાય, પરંતુ સંપૂર્ણ સ્વાસ્થ્ય જો મેળવવું હોય તો નિયમિત અમુક અંતરે વૈદ્યને મળવું જોઈએ અને મળ્યા પછી આપણી સમસ્યા જે પણ થઈ રહી છે અત્યારે એની વિશે વાત કરવી જોઈએ. ઘણીવાર એવું પણ થતું હોય છે કે આજે કોઈ કબજિયાત માટેની દવા શિયાળો છે અને અમે આપી છે, તો એ જ્યારે ઉનાળો આવશે ત્યારે એ કદાચ બદલવાની જરૂર પડશે. એવું જરૂર નથી કે એ બારે માસ અસર કરે જશે, એ ચોમાસાની અંદર વળી પાછું બદલવાની જરૂર પડશે. કાં તો જે પ્રકારનું ભોજન, કાં તો એમને દર્દીને જે પ્રકારે ફરક પડી રહ્યો છે એ પ્રમાણે દવા બદલવાની જરૂર પડતી હોય છે. પાચનની બી દવાનું એવું હોય છે કે પાચન સુધરતું જ નથી, દર્દીઓ ખાલી દવા જ લઈ જાય છે. તો આ બધી વસ્તુઓ ધ્યાન રાખવી જોઈએ જેથી આપણે ઉપચાર વિરુદ્ધના કોઈ રોગો આપણને થાય નહીં. વધુ માહિતી આવતા અંકે. ધન્યવાદ.